Chalala police દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આગામી લોકસભાની ચૂંટણી 2024ના અનુસંધાને અને હોળી ધૂળેટીના તહેવારના અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે ચલાલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગળચર દ્વારા ચલાલા ટાઉનના મુખ્ય વિસ્તારો, શાક માર્કેટ, ચેન મેઇન બજાર, લાઇબ્રેરી રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું.